કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
મૂળ માંડવી તાલુકાના શેરડી ગામના કિશોરભાઈ વર્ષો સુધી મુંબઈમાં મોટા વેપારી તરીકે નામના મેળવી, ત્યારબાદ વતનની વાટ પકડીને બાપ દાદાના સમયની ખેતીમાં ઝંપલાવ્યું છે. તાલુકાના નાની વિરાણી પાસે 25 એકરમાં તેઓ છેલ્લા 2 દાયકાથી વધુ સમયથી ખેતી કરી રહ્યા છે.
અને મારા ફાર્મમાં ખારેક છે, દેશી ખારેક 350 પ્લાન્ટ છે, બરઈના 200 પ્લાન્ટ છે અને આંબા છે કેસર આંબા, જેના 1400 પ્લાન્ટ છે. અને અમારું આ ખારેકનું, દેશી ખારેકનું મૂલ્યવર્ધન પણ કરીએ છીએ, જેને ફ્રીઝ ડ્રાઈડ ખારેક કરીએ છીએ. અને ફ્રીઝ ડ્રાઈડ ખારેક અમારા એમેઝોન ઉપર અને ડાયરેક્ટ વેચાણ અને ફોરેન કન્ટ્રીમાં પણ એમેઝોન ઉપર અમારું જાય છે. અને અત્યારે જે આપણા કચ્છનું જલવાયુ પરિવર્તન થઈ ગયું છે અને વહેલું વરસાદ આવે છે, એના કારણે જે ખારેક બગડી જાય છે અને જે બરઈને ઘણું નુકસાન થાય છે, બરઈ ઇઝરાયલ ખારેકને, એના માટે અમે હમણાં એક ડેમો પીસ અહીંયા જ્યુસર પ્લાન્ટ લઈ આવ્યા છીએ, જેનો અમે જ્યુસનું ટ્રાય કરીએ છીએ. જો એ સક્સેસ જાય તો અમને જે તકલીફ પડે છે એમાંથી ખેડૂતો બચી શકે અને એટલા માટે અમે આ પ્રયત્ન કરીએ છીએ.
પ્રાકૃતિક ખેતીમાં આંબા, ખારેક, ચારો, શાકભાજી સહિતની ખેતી સાથે તેનું મૂલ્યવર્ધન કરીને દેશ વિદેશમાં વેચાણ કરી નફો રળતા કચ્છના પ્રેરણારૂપ ખેડૂત કિશોરભાઈ પાસડે પ્રાકૃતિક ખેતી સાથે ટેક્નોલોજીના સમન્વયથી નવો રસ્તો કંડાર્યો છે. વરસાદથી અસર પામેલી ખારેકનું જ્યુસ કાઢીને તેનું મૂલ્યવર્ધન કરવાના વિચાર સાથે નવો પ્રયોગ કરતા નાની વિરાણીના પ્રાકૃતિક ખેડૂત કિશોર પાસડ દ્વારા ખારેકમાંથી સ્લાઇસ, પાવડર તથા ફ્રીજ ડ્રાઈડ કરીને ઓનલાઈન વેચાણ કરવામાં આવે છે. સાથે સાથે આંબામાંથી પલ્પ તથા ચોકલેટ મેંગો ક્યુબ બનાવીને તેની પ્રોડક્ટનું વેચાણ કરે છે.
આંબાનો પલ્પ છે એમાંથી પણ અમે ફ્રીઝ ડ્રાઈડ ક્યુબ બનાવીએ છીએ અને ખારેકમાંથી પણ અમે સ્લાઇસ બનાવીએ છીએ અને આવી રીતે અમે આવા મૂલ્યવર્ધન કરીએ છીએ. અને પ્રાકૃતિક ખેતી માટે અમે ઘણો પ્રયત્ન કરીએ છીએ. આપણા ગુજરાત રાજ્યના આચાર્ય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના જે મિશન છે પ્રાકૃતિક ખેતીનું, એને અમે સંપૂર્ણ સાકાર થાય એ માટે અમે પણ પ્રયત્ન કરીએ છીએ અને એમના કયા પ્રમાણે અમે ચાલીએ છીએ. અને આપણા લોકલાડીલા પ્રધાન વડાપ્રધાન જે અમારા કચ્છના દરેક ખેડૂતમાં એક આત્મા છે અને જે આપણા વડાપ્રધાનને જે કચ્છ આપણા એમના મનમાં વસેલું છે, એટલા માટે અમે ખેડૂતો પણ પ્રયત્ન કરીએ છીએ અને અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ.
કિશોરભાઈ ટેકનોલોજી સાથે સમગ્ર ઉત્પાદન સમયે ગૌ આધારિત ખેતી કરે છે. જીવામૃત, ધનામૃતના મારફતે ખેતી કરે છે. જીવામૃત માટે ફિલ્ટર પ્લાન્ટ તૈયાર કર્યો છે, જેનું કનેક્શન પાણીના સ્ત્રોત સાથે હોવાથી સીધું જ વાડીમાં છોડમાં મૂળમાં જાય છે. ટેકનોલોજીના માધ્યમથી સરળ રીતે ખાતર, પાણી સહિતની વ્યવસ્થા થઈ જાય છે.
અને કચ્છના ખેડૂતોને હું એક વિનંતી કરું છું અને એક અપીલ કરું છું કે જ્યાં સુધી તમારા પાકનું મૂલ્યવર્ધન નહીં કરો ત્યાં સુધી આપણે સુખી નહીં થઈએ. તો જેમ કંપનીઓ બધી એમઆરપી નક્કી કરે છે તેમ આપણે આપણા ફાર્મની એમઆરપી નક્કી કરવી જોઈએ. હું મારા જેટલા પણ પ્રોડક્ટ બનાવું છું એની એમઆરપી હું નક્કી કરું છું અને એ પ્રમાણે અમે વેચીએ છીએ. એમેઝોન ઉપર પણ વેચીએ છીએ અને ડાયરેક્ટ પણ વેચીએ છીએ. અને હું એક બધા ખેડૂતોને એક અપીલ કરું છું કે પ્રાકૃતિક ખેતી કરો, મા ભૌમનું પણ રક્ષા કરો, આપણા સમાજનું પણ રક્ષા કરો, આપણા સમાજને પણ આપણા રાસાયણિકથી નુકસાન થાય છે એમાંથી પણ બચાવો, એવી હું બધા ખેડૂતોને હું નમ્ર અપીલ કરું છું.